હા હા હા, આ તો ખરેખર નો થાકી ગયો. આ તો પણ ઘણું બધું કામ કરી નાખ્યું, પણ ઓલો કપાસર હજી ડૂટી ડાયો નથી થયો. આમ દોઢો બહુ ગામમાં હે ને બજારે બજારે વાત કરતો આવતો હોય. આમ ડૂટી ડાયો છે, પણ આમ છોકરો છે ને ભોળો છે, બહુ રેડી છોકરો. એમ તો કુંવાળો છોકરો મળ્યો બિચારો છે ને, કામ ખરેખર નો કરે. હા હા, હાલો, એનો હું કાયા ઘા આવતો રહીશ. હાલો.
એટલે આ મજા આમ તો જો કેવા બે ગયા કા ભૂરા?
કા?
કેમ આ બે ગયા? કઈ કામ ધંધો નથી કે શું?
હાલ તો પેલા તો
ઓટો ભાંગ્યા વિના કઈ કામ કરતા હો શું આયા તો?
આ ઓટો તમારો છે. તમારે પાસે કોઈ દી કઈ લેવા આયા?
પણ કઈ કામ કરતા હો.
કોઈ દી કઈ માંગ્યું?
માગ્યું કાંઈ નથી શું?
સોસો ના દીકરા, તને તારા દાદા ઘરે ધબધબાઈ નાખી એટલે વેચી નો થતા ભાઈ.
આપણે સલાહ દેવામાં આમ થાય જો. અત્યારે કોઈને સલાહ દીધે એવું રહ્યું જ નથી ને. દાદા એ આજ દાદા પાસે નક્કી આજ લે, આજ જઈને હટ વયો જાવ. બોલે આજ મને માર્યો તો છે ને, પણ મારથી તો કાંઈ નહીં થાય. આ દાદા પાસે જઈને બે પગ મારું ને દાદાને ટીનું બોલાવી દઉં ને, એટલે જો આ દાદા એનો વારો ચડાવે ઈ.
હા, આવ્યો મારો. એટલે પણ કેમ તું આજ ઉકારા કરે ને રોવે?
દાદા એમાં એવું છે ને, ઓલા ભૂરિયાએ મને માર્યો આજ.
ભૂરિયાએ તને માર્યો?
હા.
પણ આમે દીકરા તારા લખણ હે ને વાંધો છે, એ ખળી કર્યા વગર તું એમના રહ્યો ન હોય.
ના દાદા, હળે નથી કરી. એમાં એવું છે ને, મને તો માર્યો, પણ એમ કેતો તો કે તાર દાદાના કે ટાંગા ભાંગી નાખવાના છે.
મને?
હા, તમને એમ કહેતો તો મને કે તાર દાદો આવશે ને, તાર દાદો ને કે આડો ફરે કે.
મારો દીકરો આ ભૂરિયામાં એટલું બધું બળ ચાચી આવી ગયું છે દુનું.
હા. ઈ ખબર.
એના ગામમાં કેમ એટલી બધી હવા સડી જાય છે?
એમાં એવું દાદા, આ ભાઈ અમુક ફૂટિયા ભેગો રહે છે ને, તો કે તાર દાદો આવે ને તોય કે એના ટાંગા ભાંગી નાખશે, મને એવું કીધું.
હા, પણ તું ત્યાં ખોટો ડૂટી ડાયો રાખ્યો ને.
ના ભાઈ, મેં એમ કાંઈ નથી કીધું.
હા, નકર તું પાછો છો એક તો સોરસો નો દીકરો અને ત્યાં પાછો ડૂટી ડાયો નથી થયો ને કાંઈ.
ના, એવું મેં નથી કાંઈ કીધું.
તો ઈ છે ને, પણ દીકરા છે ને એ બધું જવા દે ને. એને બે ભાઈ ઓલા ખૂંટિયા જેવડા છે અને ખોટું મારે છે ને, હું મારીશ ને ખોટું હોરામણું વાગી જાય છે ને, તો એકાદી ખૂન બૂન થઈ જાય છે ને, તો આ તારા દાદાને જેલમાં જવું પડશે.
પણ દાદા, મને માર્યો એ તો નથી ખોટું લાગ્યું, પણ આ તમારું કીધું ને એ મને બહુ ખોટું લાગ્યું. એ મારાથી સહન એ મારાથી સહન નથી.
હવે ખોટું લાગ્યું હોય જવા દે બધું.
દાદા, તમને ગાળી દીધી છે ને એ મને સાચી સોટી ગઈ છે.
હા
મારાથી એવું સહન નથી થતું. એ ટાટિયા ભાંગી નાખવાનું કે ને એ મારાથી ન સંભળાય.
હા, દીકરા ટાટિયા કાંઈ નબળના છે મારે? એ મારા ટાટિયા ભાંગી નાખીએ.
સાચી વાત છે ને દીકરા મારે?
હા.
તો હવે દીકરા એ બધું જવા દે ને. એ મારા દીકરા ખૂટેલ સમજો ખાધેલ પીધેલ છે અને મારો ખોટે તને મારો હાથ ભારે કેવડો તને ખબર છે. આ દાદા રહ્યા ને એક હાથ મારે ને તો એ બે વ્યાજ, પણ મારા દીકરા અને જેલમાં જવાનો વિચાર નહીં કરવાનો.
પણ તો દાદા હું મોટી મોટી ફાડો છો, હાથમાં બંગડીઓ પહેર્યો ને તમે ખૂટિયા જેવા છો, ખરેખર ખૂટિયા જેવા થયા છો.
દીકરા તું કેવા શું માગે?
શું શું કે ઈ ખૂટિયા જેવા છે, તમે ક્યાં ખૂટિયા જેવા નથી?
દીકરા આ એને દેખાડી દેવું છે.
તારે દેખાડી દેવાનું હોય ને.
આ દાદા ઉપર એને ટાટિયા ભાંગવાનું કીધું છે ને, આજ એના બે ટાટિયા નોખા નોખી નાખું ને આજ દેખાડી દેવું તારો દાદો.
તો
જો તું આગો રે, તું આગો રે, આગો રે. એક બે, જો દીકરા હવે
પૂરા નહીં કરવા પડે ને.
ના તું દીકરા આગો રે. હવે દીકરા હાથ તો થઈ જાય. હાલ આ બે બે ટાંગા એના નોખા નોખી નાખું ને તો મને કે મને તું થઈ ગયો છે ને.
હાલો. તો હા
હા હાલ તું હાલ.
શિંગાર જેવા છે.
હા હા.
એટલે હું નથી આવવાનો, તમે જાવ.
તો દીકરા તું કાલથી કામે નો આવતો હો.
ના દાદા, કામે તો હું આવીશ જ તે.
ના નીકળ હાલ, મારે નહીં જોતો, તું નીકળ હાલ, હાલ નીકળ, હાલવા માંડ હાલ. મારો દીકરો લગાડી નહીં આવ્યો પણ એ દીકરા તો તારા દાદા એકલા રહ્યા ને, એ એકલા એના ટાટિયા ભાંગી નાખશે તું જો. મારો દીકરો ઈ વી ગયો અને આ મને નો હોય એવા ધંધે ચડાવી દીધો છે. ઓલા બે ખૂટિયા જેવા છે પણ આ દાદાની આબરૂ જાવા કેમ દેવી? પણ મારી મારી પાડ દેવા તું જો.
જાવું છે. જો રેજ તો મારો ધંધો બધો ભાંગી જાય છે. લે દાદા, શું મારે હું ઓલાને જઈને મારી જાઉં.
હા હા હા, જો હવે ઓળખે નહીં ઓલો અને ઓલાને જાય અને ઘીરે જઈને મારી મારી ટાટિયા ભાંગી નાખવાના છે. એ આ દાદાને ધમકી દઈ ગયો છે ને, તો આ દાદા જો એના સોટા નો પાડ દે ને તો કે એ હાટું જો આ ડાકુ વીની ગયો છે. હા હા, જો હાલવા નાખી દીધું છે. હુગાડી દઉં એટલે બે ભાન થઈ જાય. દીકરાને હુગાડે ને પછી મારવા, નકર મારા બેટા બે હાથી જેવા છે, એ ફૂટિયા જેવા મને પોગવા દે નહીં. અને અમારે ઓલા કપાતરે મને એમાં હલવાડી દીધો અને મારે પાણી દેખાડ્યા વગર છૂટ્યો નથી. હવે હું જોઈ લઉં પેલા દીકરા આડાવડા વધતા હોય ને. મારા બેટા કૂતા હે, ઓલાને ધ્યાન નથી ત્યાં હુગાડ દો. એટલે
હવે આ હું દીધી ભાઈજાના બે ફાન કરે, પકડ પકડ. હો.
ધક્કો દઈ દે ને આને. બસ. હું ઓલું રાખે, આ ઓર્ડર દે. બધું ભરાય પડ્યું ને આપણે વ્યાજ આ તો દગો થઈ જાત બાપ. બસ બસ, હાલ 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 હાલ.
હા, દાદા ખીજાઈ ગયા છે. દાદા શું મારે, આ તો હું મારું દાદા એમ થવું પડે કે ના ના, બાકી દીકરાએ કામ કર્યું હો. શું તો લે, આ તો મારી મારી આ તો સંપલ સંપલ મારું.
ઓ બાપા, ઓ બા, ઓ મા, ઓ બા, ઓ બા,
કા કેતો તો ને કાઢી નાખી હમણાં લોંદો બારો.
ઓ બા.
હા, આ તો દાદા, દાદા, હું તમને નતો મારવા આવ્યો દાદા, દાદા.
હું આ કપાતર બદલો લેવા આવ્યો તો, મને મારવા આવ્યો તો?
ના, હું તમને મારવા નતો આવ્યો, હું તો તમારી મદદ કરવા આવ્યો હતો.
વાજ્યાના આમ કે દગો કરવા આવ્યો, તમને માર. તબલા તબલા કે તબલા કે તબલા કે.
કપાતર મને તો મારવા આવ્યો તો.
હમ. હું તમને નતો મારવા આવ્યો.
હળદર ભરે એવો કીટ લઈશો તો એ કે તમને મારવા નતો આવ્યો.
કામ પેલા મને અંદર ભરાયો કરી નાખે તો તમને કેમ છે?
તો મેં તને કીધું તું હાલ ઓલાને મારવા, મારો દીકરો વીયો ગયો.
હું તો એને જ મારવા આવ્યો હતો.
તો પછી વાય હું લેવા આવ્યો?
મને ન ખબર હોય ને તમે અહીંયા તમને અહીંયા ફૂંકાડી દીધા.
તો જોવાય તો ખરું ને.
શું જોવાય એમાં? જોવા રહે તો સામુના મારો વારો નો કાઢ નાખે.
હવે હાલ આમ.